અને હવે વાત કરીશું મોરબીની. મોરબીના મચ્છુ નદી પર જે દિવાલનું સર્જન કરવામાં આવ્યું હતું, હવે દિવાલ દૂર કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. મોરબી નદી પર બનાવાયેલી દિવાલ દૂર કરવાની કામગીરી, જો કે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાએ આ દિવાલનું અહીંયા બાંધકામ કર્યું હતું, હવે તેને હટાવવાની કામગીરી તંત્ર તરફથી દિવાલ તોડવાની કામગીરી મોરબીની મચ્છુ નદી પર આસપાસને આ શરૂ કરવામાં આવી છે. દિવાલ નિયમ પ્રમાણે ન બની હોવાના કારણે અહીંયા વિવાદ ઉભો થયો હતો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાસ્કર જોશી આપણી સાથે જોડાયા છે. ભાસ્કર, દિવાલ દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે, શું વધુ વિગતો?
જી રાધા, લગભગ દોઢેક મહિના પહેલા મોરબીના એક ધારાશાસ્ત્રી અને એક જાગૃત નાગરિક દ્વારા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી હતી. આ દિવાલ મચ્છુ નદીના પટમાં ગેરકાયદેસર રીતે બાંધકામ થઈ રહ્યું હોવાની ફરિયાદ કરી હતી, જેને પગલે કલેક્ટર દ્વારા આદેશો આપવામાં આવ્યા હતા. છેલ્લા દોઢેક મહિનામાં લગભગ ત્રણેક વખત આ સ્વામિનારાયણ બીએપીએસ સંસ્થાને નોટિસો આપવામાં આવી હતી. ત્યારબાદ આજે ફરીથી એસએલઆર વિભાગ દ્વારા માપણી કરવામાં આવી હતી અને જે માપણીમાં સામે આવ્યું હતું કે આ નદીમાં જે બાંધકામ કરવામાં આવ્યું છે તે ગેરકાયદેસર, જેથી હાલ કલેક્ટરના આદેશને પગલે હાલ આ દિવાલ છે તેને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રાધા.
જી ભાસ્કર, આભાર આપનો તમામ વિગતો બદલ.